R.P.Patel નું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે મહેરબાની કરીને સલાહ ના આપશો, અમને તમારી સલાહની નહીં, સાથ અને સહકારની જરૂર છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. મહેસાણા ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ઉમિયા દિવ્ય રથ પરિભ્રમણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એક સભાનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં નીતિન પટેલે શિખામણ આપતા નેતાઓને ટોણો મારીને માર્મિક ટકોર કરી હતી. ત્યારે પાટીદાર અગ્રણી આરપી પટેલ પણ નીતિન પટેલના સૂરમાં સૂર પુરાવતા સલાહ આપનાર નેતાને આડે હાથ લીધા હતા. પહેલા નીતિન પટેલ અને પછી આરપી પટેલ નિવેદનથી સવાલ ઊભો થયો કે શું પાટીદાર સમાજમાં આંતરિક ડખો ચાલી રહ્યો છે? મહેસાણા ખાતે કાર્યક્રમ દરમિયાન નીતિન પટેલે જાહેર મંચ પરથી શિખામણ આપનારાઓને નેતાઓને ટોણો મારતા કહ્યું હતું કે જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે ગમે તે મને સલાહ આપતા. તેમણે સલાહ આપનારને આડે હાથ લઈને કહ્યું કે જેના ઘરમાં બૈરું પાણી પણ નથી પીવડાવતું તે અમને સલાહ આપે છે. આવા નેતાઓને સલાહ આપવાનું બંધ કરી દેવું જોઈએ. નીતિન પટેલના આ નિવેદન પર આરપી પટેલે પણ સૂરમાં સૂર પુરાવતા કહ્યું હતું કે મહેરબાની કરીને અમને સલાહ ના આપો, અમારે સાથ સહકાર જોઈએ. અમને સલાહ આપતા પહેલા તે પોતાનું ભલું કરે. આ ઉપરાંત આરપી પટેલે કહ્યું હતું કે બધી સંસ્થાનું એક પ્લેટફોર્મ બને તેવી ભાવના છે. જોકે બંને પાટીદાર નેતાઓને કોની સલાહ ગમતી નથી, કોણ સલાહ આપે છે અને કોના પર નિશાન તાક્યા છે તેવા અનેક પ્રશ્નો ઊભા થયા છે. ઉલ્લેખનીય છે કે મહેસાણા ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ઉમિયા દિવ્ય રથ પરિભ્રમણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપ નેતાઓ, પાટીદાર અગ્રણીઓ હાજર રહ્યા હતા.
ઘણા લોકો ક્યાંક ને ક્યાંક પાટીદારોનું મહાસંમેલન, ક્યાંક ને ક્યાંક આ પાટીદારોની સભા, આ વાતને લઈને સલાહ આપતા જે ફરે છે એમને મારે એટલું કહેવું છે કે મંથનના નામે મહેરબાની કરીને અમને સલાહો ના આપો. મહેરબાની કરીને સંસ્થાઓમાં કામ કરો, પોતાની જાતને પહેલા સમાજ માટે રેડી દો અને પછી સલાહ આપવા માટે ટીવીના પડદા ઉપર બેસો, ત્યારે ખબર પડે કે સમાજ શું કામ કરે છે. ત્યારે મારે એવા કેટલાક કહેવાતા આગેવાનોને કહેવું છે કે મહેરબાની કરીને ટીવીના પડદા ઉપર અમને સલાહ ન આપો. કોણે શું કરવું ન કરવું એ અમે નક્કી કરીશું. અમે અપીલ કરીએ, અમારી અપીલને કેટલા લોકોએ માનવી ન માનવી એ સમાજ ઉપર નિર્ભર છે.
આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.